બોલીએ ખોડિયાર માતની જય, બોલીએ ચામુંડા માતની જય, બોલીએ દ્વારિકાધીશની જય. ભવ તારણ ભેળિયા વાળી જગદંબા અખિલ બ્રહ્માંડની ભાંડોદરી, હે માં, હે સારણ શક્તિ ભગવતી ભેળિયા વાળી માં, ખોડલ હોય, મોંગલ હોય, નાગલ હોય, આવડ હોય, પીઠળ હોય, વરોડી હોય, 9 લાખ લોબડિયાળી સારણના દીકરીઓ કાઠી દરબારોના ભાણેજ છે, અડીખમ આહીરોના ભાણેજ છે બાપ. એટલે જગદંબાને અઢારે વર્ણ માને છે. કાઠી દરબારું અને આહીરો બહુ માને છે માં જગદંબાનું માન પાન જગદંબાનું સદાય જાળવે. જગદંબા સદાય ભગવતી ભેળિયાવાળી ભેળી ભેળી જ હોય. આવી સારણના દીકરીઓના બાપ પ્રતાપ હોય, ખોડલનો પ્રતાપ હોય, માં મંગલનો પ્રતાપ હોય, નાગલનો પ્રતાપ હોય, આવડ પીઠળ વરવડીનો પ્રતાપ હોય, પછી જેતબાઈનો હોય કે સરદારવાળીમાં જીવણીનો પ્રતાપ હોય બાપ. સારણના દીકરીઓનો જે માને માનતા હોય એની માથે માનો પ્રતાપ કાયમ હોય બાપ. જેની માથે માં જગદંબાની મીઠી મેર હોય એના ઘરે ગાયુંના દુજાણા હોય, મેયુના દુજાણા હોય, વાડિયું લીલી હોય, ઘોડિયું હોય. એટલે ભગવતીને આપણે પ્રાર્થના કરીએ અને ભગવતીને કહીએ કે હે માં, હે જગદંબા, હે જૂના નેહડાવાળી, હે માં જૂના થડાવાળી સારણ શક્તિ સદાય અમારી ભેળી રહેજે. અને માને પ્રાર્થના કરી કે માં, અમે તો તારી લીલી વાડીના છોડવા સહી, જગદંબા તું સદાય નરવા રાખજે. એવી માને બે ત્રણ કડીમાં માનો ભાવ ગાઈ અને ભગવતીને પ્રાર્થના કરી કે માડી લીલી તારી વાડિયું ખોડલ, લીલી તારી વાડિયું, લીલી તારી વાડિયું ખોડલ, લીલી તારી વાડિયું, આડી વાડી ના છોડવા અમે તારી વાડી ના છોડવા ખોડલ નરવા કાયમ રાખજે. આડી વાડી ના છોડવા અમે તારી વાડી ના છોડવા ખોડલ નરવા કાયમ રાખજે. ભગવતીને પ્રાર્થના કરી, માં અમે તો તારી લીલી વાડીના છોડવા છે જગદંબા, સદાય નરવા રાખજે અને તારી અમીની દ્રષ્ટિ અમારા હવ જીવની માથે રાખજે. ભગવતીને બાપ પ્રાર્થના કરીને બીજી કડીમાં કહી કે માડી લીલા તારા નેહડા, માડી લીલા તારા નેહડા, લીલા તારા નેહડા, માડી લીલા તારા નેહડા, નેહ માયા વિન નમતા અમે આય માયાનંદ કરતા માડી રમતા કાયમ રાખજે, માં રમતા કાયમ રાખજે. બા ભગવતી, અમે ભાવે કભાવે તારા નેહડે આવી, તારા થડે આવી અને માં અમે તારા શરણોમાં શીશ નમાવી. એટલે જગદંબા તું સદાય માતાજી અમને રમતા રાખજે તારા શરણોની છાયામાં બાપ. એવી ભગવતીને પ્રાર્થના કરી અને પછી કહી કે માડી લીલા તારા બાગ છે ખોડલ, લીલા તારા બાગ છે, લીલા તારા બાગ છે ખોડલ, આ લીલા તારા બાગ છે, બાગ બગીચાના ફૂલડા અમે તારા બગીચાના ફૂલડા માડી ખીલતા કાયમ રાખજે, માડી ખીલતા કાયમ રાખજે બાપ. હે ભગવતી, હે ખોડલ, હે મોંગલ, હે નાગલ, જે જગદંબાને માનતા હોય બાપ એના માને પ્રાર્થના કરવી કે માં અમે તારી લીલા બગીચાના ફૂલડા છે ભગવતી, અમને કાયમ ખીલતા રાખજે, કોઈ દી કરમાવા ન દેતી જગદંબા. એવી માં જગદંબાને પ્રાર્થના કરી થડાવાળીને બાપ અને ભગવતીને બાપ. પછી એક છેલ્લી કડીમાં કહી કે માડી લીલા તારા સરોવર, માડી લીલા તારા સરોવર, લીલા તારા સરોવર, માડી લીલા તારા સરોવર, તારા સરોવરના હંસલા અમે તારા શરણ સરોવરના હંસલા, માડી મોતી શરણ તારા રાખજે. હે ભગવતી, તારા શરણ સરોવરના અમે હંસલા છે માં. આ જે જીવ છે, જે જગદંબા તને માને છે એ હંધાય માનવી અને બાપ જગદંબા તારા શરણ સરોવરના અમે હંસલા છે, એટલે જગદંબા તો સદાયમાં અમને મોતી શરણતા રાખજે ભગવતી, કોઈ દી મોળા ન પડવા દેતી જગતના શોકમાં બાપ. પછી કોઈ પણ જ્ઞાતિ હોય, કાઠી દરબાર હોય, ગરાસિયા દરબાર હોય કે અડીખમ આહિર હોય કે પછી કોઈ પણ અઢારે વર્ણની માલિપાથી જગદંબા જે તને માનતા હોય, ખોડલને માનતા હોય, મોંગલને માનતા હોય, જીવણીને માનતા હોય, કર્ણને માનતા હોય, જેતબાઈને માનતા હોય, બાપ 9 લાખ નેજાળીને જે જે માનવી માનતા હોય એની માથે માં જગદંબા તું સદાય મીઠી મેર રાખજે. એવી માં જગદંબાને પ્રાર્થના કરી, હે થડાવાળી, હે માં ભેળિયાની ઓઢનારી, હે સારણ શક્તિ, તું સદાયમાં અમીની દ્રષ્ટિ રાખજે અને માં તું સદાય ભેળી રહેજે. એવી માં તને અમે વિનંતી કરી છે બાપ. બીજું તો માં અમે તને શું કરીએ, અમે તો તારા શરણ સરોવરના હંસલા સહી માં, તારા બાગ બગીચાના ફૂલડા સહી માં, માં અમે તો તારા સોરુડા સહી, જેવા કે અમે તારા સોરુડા સહી માં, તારા જાણીને તું ઉગારજે અને મોડું ન કરજે માં ભેળીયા વાળી ભગવતી. અને હવે થડેથી ઊભી થા. બોલીએ ખોડિયાર માતની જય.